વડોદરા શહેરમાં કોલેજથી કરિયર સુધી બધા જ જવાબો એક જ એડમિશન ફેર 2025 યોજાયો હતો. અફેર્સ, એક અગ્રણી વૈશ્વિક એજ્યુકેશન ફેરના આયોજક, હવે હોટલ ગ્રાન્ડ મર્ક્યુરી સૂર્યા પેલેસ, વડોદરા ખાતે 25મી એપ્રિલ 2025ના રોજ તેના ખૂબ જ પ્રખ્યાત એડમિશન ફેરની જાહેરાત કરવા માટે ખૂબ જ ઉત્સાહિત છે. આ ઇવેન્ટ અભ્યાસના વિકલ્પોની શોધખોળ કરવા અને શ્રેષ્ઠ ભારતીય યુનિવર્સિટીઓ અને કોલેજો સાથે જોડાવા માંગતા વિદ્યાર્થીઓ માટે એક પ્રકારના અનુભવનું વચન આપે છે. ધોરણ 12ની પરીક્ષા પાસ કર્યા બાદ દરેક વિદ્યાર્થીને એક જ પ્રશ્ન મૂંઝવણ હોય છે કે હવે 12 પછી શું કરવું? તો આ ફેર દ્વારા તમારી મૂંઝવણ દૂર થશે. આ ફેર અંતર્ગત ધોરણ 12 સાયન્સ પછી શું કરવું, ધોરણ 12 કોમર્સ પછી શું કરવું અને ધોરણ 12 આર્ટ્સ પછી શું કરવુંની સંપૂર્ણ માહિતી તમારી સાથે શેર કરવામાં આવશે, જેના દ્વારા તમે સારો કોર્સ પસંદ કરી તેમાં તમારું ભવિષ્ય બનાવી શકો છો. અફેર્સ એક પ્લેટફોર્મ પૂરું પાડવા માટે પગલું ભર્યું છે, જે વિદ્યાર્થીઓને ભારતભરની 20થી વધુ યુનિવર્સિટીઓ અને કોલેજના પ્રતિનિધિઓ સાથે વાર્તાલાપ કરવા અને ઉચ્ચ શિક્ષણ મેળવવા માટે સક્ષમ બનાવે છે, તમને નવીનતમ વિશે સમજ મેળવવાની મંજૂરી આપે છે. ઇવેન્ટમાં ભાગ લેનારી કેટલીક અગ્રણી સંસ્થાઓમાં એલાયન્સ યુનિવર્સિટી બેંગ્લોર, એમિટી અમદાવાદ, એમિટી યુનિવર્સિટી મુંબઈ, જીએલએસ યુનિવર્સિટી અમદાવાદ, આઈસીએફએઆઈ યુનિવર્સિટી, ઇન્ડસ યુનિવર્સિટી અમદાવાદ, JG university Ahmedabad, Karnavati university Gandhinagar Gujarat, Mahindra university Hyderabad, Manipal academy of higher education, MIT world piece university Pune, Pandit Deendayal energy university Gandhinagar Gujarat, Parul university Vadodara, Scripps university Ahmedabad, Shri Balaji university Pune, SRM university Chennai, Ramapuram અને તિરુચિરાપલ્લી, એસઆરએમ યુનિવર્સિટી દિલ્હી એનસીઆર, સોનપત અને western India university of aeronautics Ahmedabad વગેરેનો સમાવેશ થાય છે. આ વિશે જણાવતા શ્રી સંજીવ બોલિયા, સ્થાપક અને managing director, affairs exhibition and media private લિમિટેડે જણાવ્યું હતું કે,
નમસ્તે, મારું નામ જયદીપ ત્રિવેદી છે. અફેર્સ એક્ઝિબિશન્સ એન્ડ મીડિયાનું આ 20મું એડમિશન ફેર છે, જે ભારતના અલગ અલગ 12થી 14 સિટીઝમાં થાય છે. એમાં વડોદરા પણ એક છે, આપનું વડોદરા. તો આ વડોદરામાં દર વર્ષે એક્ઝિબિશન થાય છે. 20મું એડમિશન ફેરનો ઉદ્દેશ્ય એ છે કે જે બાળકોએ આ વર્ષે 12મા ધોરણની પરીક્ષા આપી અને હવે જે આગળના ભણતર માટે, કોલેજ, યુનિવર્સિટીના સિલેક્શન માટે બાળકો બહુ જ કન્ફ્યુઝ હોય છે, તો અહીંયા અમે આખા ભારતમાંથી 20 જેટલી યુનિવર્સિટીઝને લઈને આવ્યા છે, જેમાં અમદાવાદ, ગુજરાતની પણ છે, વડોદરાની પણ છે અને ભારતના અલગ અલગ રાજ્યોથી, તમે જોઈ શકો છો, દિલ્હી એનસીઆર, હૈદરાબાદ, બેંગ્લોર, રાઈટ, બધી જગ્યાએથી છે. તો આ બધી જ યુનિવર્સિટીઝ 200થી વધારે અલગ અલગ પ્રોગ્રામ્સ ઓફર કરે છે. એટલે કોઈ પણ અંડર ગ્રેજ્યુએટ પ્રોગ્રામ માટે બાળકોને જે પણ કંઈ કન્ફ્યુઝન હોય, રાઈટ, તો એમને અહીંયા એક જ જગ્યાએ એનું સોલ્યુશન મળે. અને બધી જ યુનિવર્સિટીઝના ઓથોરાઇઝ ડિસિશન મેકર, જે એમની એડમિશન ટીમ છે, રજિસ્ટ્રાર છે, એડમિશન ડાયરેક્ટર છે, એ પોતે અહીંયા હાજર છે. તો ઘણા બધા સ્ટુડન્ટ્સ આપ જોઈ શકો છો કે અહીંયા આવ્યા છે, પેરેન્ટ્સની સાથે આવ્યા છે, એટલે એમની કેટલી જે પણ મૂંઝવણો હોય, જે પણ પ્રશ્ન હોય, યુનિવર્સિટી શું પ્લેસમેન્ટ આપશે, ક્યાં યુનિવર્સિટી આવી છે, કેટલા વર્ષ જૂની છે, કેટલી ફીસ છે, ઇન્ફ્રાસ્ટ્રક્ચર કેવું છે, બીજી સ્પોર્ટ્સ ફેસિલિટી શું છે, બધી જ માહિતી. એટલે એમને નિર્ણય લેવામાં બહુ જ સરળતા રહે. એ લોકો પોતે પણ કમ્પેર કરી શકે, રાઈટ? કયા પ્રોગ્રામના જે પણ કંઈ એમના પ્રશ્નો છે, ડાયરેક્ટલી યુનિવર્સિટી રિપ્રેઝેન્ટેટિવ્સને પૂછી શકે છે.
Hello, namaste. I'm Dr. Preeti Joshi, Principal, School of Liberal Arts, School of Humanities and Social Sciences, Sri Balaji University, Pune. So I'm really happy to participate in Affairs Exhibition, Education Exhibition. Sri Balaji University has a legacy more than 25 years. We have management courses, undergraduate courses, postgraduate courses and PhD programs also. We have BBA, BA Liberal Arts and law courses. So our student strength is more than 500, 5,500. We have our internship sale, we have our placement sale. We are so happy to participate, and here I could see that more students are coming for technology. But here we have urged them that they should think about social sciences, humanities and law courses also, which will give them career prospect. So considering the footfall, I feel so happy to participate and represent Sri Balaji University here at Affairs Exhibition Vadodara. Thank you.
Good morning. I am Dr. Nandita Shenoy, and with me is Dr. Daniel, who have come. We are representing Manipal Academy of Higher Education at Manipal. As we all know, Manipal is a brand in terms of education and in terms of a new product that comes in. So we're very happy to be a part of this organization, which in Vadodara, and we are very happy to inform our potential students that Manipal is a brand by itself, and Manipal offers courses right from medicine till law. I think Ayurveda is the only course that we don't offer. We have bachelor's, master's, PhD programs with us, and we are very happy to invite you to our town. We also have a concept of Destination Manipal. You can get into our website called www.manipal.edu. Look into the various programs that we offer. You can also have a look into the fee structure. And as you know, we are a very transparent university which takes admission based on merit scores. We just finished our Manipal entrance test. We also have another test coming on May 12th. You can register through the website and register for our exams and get into any of our courses. Meanwhile, the medical and dental courses comes under the NEET program. So our NEET exams are on May 4th. Please write your NEET exams, and if your scores are good, the counseling happens through MCC counseling, where you can choose either medicine or dentistry and pick up your options. We have two medical colleges, one in Kasturba Medical College, Mangalore, and KMC Manipal. When it comes to dental, we have two. We have MCODS Mangalore and MCODS Manipal, where the admission is completely through MCC counseling. In case you have further queries, you can contact us through www.manipal.edu, or you can drop an email to admissions@manipal.edu. Meanwhile, you can also have a tour of Manipal through Destination Manipal, which is again available on the website. Thank you.